ખેરાલુ તાલુકાની 12 શાળાઓના આચાર્ય હવે ખેરાલુ સીઆરસી ભવનથી વસ્તુઓ મેળવશે. મહેસાણા જિલ્લા શિક્ષણ કચેરી અધિકારી દ્વારા 12 શાળાઓને બીઆરસીના માધ્યમથી વસ્તુઓ મળશે. ખેરાલુ તાલુકાની 12 શાળાઓમાં ઇન્સિનેટર અને વેડિંગ મશીનોનું વિતરણ કરવામાં આવશે. ધોરણ 6થી 8માં ભણતી વિદ્યાર્થિનીઓને પ્રાથમિક શારીરિક સારવાર અંતર્ગત આ કીટનો ઉપયોગ કરી શકાશે. મહેસાણા જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા શાળાઓને અપાતી ગ્રાન્ટની જગ્યાએ પોતે ખરીદી કરીને મોકલી. બીઆરસી કોઓર્ડિનેટર ધનજીભાઈ પરમારના જણાવ્યા મુજબ 12 સ્કૂલોના આચાર્યોને બોલાવીને સામાન આપવામાં આવશે. ખેરાલુ શહેર પ્રાથમિક શાળા સહિત બાજપુરા સહિત ચોટિયા અને સરદારપુર સહિત ડભોડા, ગાજીપુર અને ભાઠા સહિત વીરપુર અને ગલાલપુર, સદીકપુર પ્રાથમિક શાળાઓમાં આ મટીરિયલ્સ આપવામાં આવશે. કેટલાક શિક્ષકોમાં ચાલતી ચર્ચા મુજબ સરકાર દ્વારા 20,000 રૂપિયા સ્કૂલને આપવા ન પડે એટલે 10,000થી ઓછી રકમની ખરીદી કરી જિલ્લામાંથી ખરીદીને વસ્તુ મોકલતા જ વિવાદ થયો હોવાની ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
હા, શું નામ આપનું છે?
ધનજીભાઈ પરમાર, ખેરાલુ BRC coordinator.
આપની શાળા કક્ષાએ જે સ્ટોક આવે છે જિલ્લામાંથી, શું છે વિગત?
જિલ્લામાંથી વેડિંગ મશીન અને ઇન્સ્યુલેટર, ધોરણ 6 થી 8ની કન્યાઓ માટેનું આ એક મશીનરી છે, જે શાળાના સીધા જિલ્લા કક્ષાના ઓર્ડર પ્રમાણે 12 શાળાઓના લિસ્ટ પ્રમાણે આવી છે, જે આજે અને સોમવારે બીઆરસી કક્ષાએથી વિતરણ કરવાનું છે.
આ ઇન્સ્ટ્રુમેન્ટ શું કામમાં આવશે?
દીકરીઓના જે માસિક પ્રશ્નો થાય છે પ્રાઇમરી કક્ષાએ અને એમના શાળાઓની અંદર જે તકલીફો પડે છે, એના નિકાલ માટેની આ એક મશીનરી છે, જે ધોરણ 6 થી 8ની બહેનો દીકરીઓને શીખવાડ્યા પછી એનું ક્લિયરિટી થાય.